નમસ્તે, મારું નામ Swara Patel છે. હું શ્રેણી ચારમાં ભણું છું. મારો પ્રિય તહેવાર છે diwali. ભારત ઉત્સવ પ્રધાન દેશ છે. આપણા દેશમાં અનોખી અને અવનવી વિશેષતાઓ ધરાવતા એકથી એક ચડિયાતા તહેવારો ઉજવાય છે. આનંદ, ઉલ્લાસ, દીવાઓ, ભેટ, નવા કપડાં, સાફ સફાઈ અને પ્રકાશનો તહેવાર એટલે diwali. Diwali મારો પ્રિય તહેવાર છે. diwali ભારતમાં સૌથી વધુ લોકપ્રિય તહેવાર છે. દિવાળીનો તહેવાર દશેરાના વીસ દિવસ પછી ઓક્ટોબર કે નવેમ્બર મહિનામાં આવે છે. દિવાળીને deepavali તરીકે પણ ઓળખવામાં આવે છે. દીપ એટલે પ્રકાશ અને આવલી એટલે હારમાળા. દિવાળીમાં લોકો ઘરને રોશનીથી શણગારે છે. ચૌદ વર્ષના વનવાસ બાદ ભગવાન શ્રીરામના આગમન અને રાવણ પરના વિજયની ઉજવણીનું આ પર્વ છે. સમાજના બધા જ લોકો દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવે છે. સ્ત્રીઓ ઘરના આંગણામાં દીવા પ્રગટાવે છે તેમજ ઘરની સામે સુંદર રંગોળી બનાવે છે. દિવાળીમાં મીઠાઈઓ અને ફરસાણ બનાવવાનો અને ખાવાનો પણ રિવાજ છે. દિવાળીમાં ઘણા લોકો નવા ધંધો અથવા નવા કામની શરૂઆત કરે છે. વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, diwali, બેસતું વરસ અને ભાઈબીજ, એટલે કે આખું અઠવાડિયું આપણે diwali તરીકે ઉજવીએ છીએ. હું મારા પરિવારના સભ્યો અને મિત્રો સાથે દિવાળીની ઉજવણી કરું છું. દિવાળીમાં વેપારીઓ નવા ચોપડા ખરીદે છે અને ચોપડા પૂજન પણ કરે છે. દિવાળીમાં જેમ ઘરની સફાઈ થાય છે તેમ આપણે આપણા મનની સફાઈ પણ કરવી જોઈએ. દિવાળીની રાત ફટાકડા, ઘોંઘાટ અને ધુમાડા ભરેલી હોય છે, જોકે તે આપણા સ્વાસ્થ્ય અને કુદરતી વાતાવરણ માટે સલામત નથી. દિવાળીના બીજા દિવસે કારતક સુદ એકમ એટલે નવું વર્ષ મનાવાય છે. નવા વર્ષના દિવસે આપણે વડીલોને પગે લાગીને આશીર્વાદ મેળવીએ છીએ, જે આપણી સંસ્કૃતિ અને પરંપરા છે. નવા વર્ષના દિવસે લોકો એકબીજાને સાલ મુબારક અથવા નૂતન વર્ષ અભિનંદન તેમજ હેપી ન્યૂ યર પણ કહે છે. આપણે આશા રાખીએ છીએ કે diwali દર વર્ષે બધાના ઘરે ઘણી બધી ખુશી લાવે. અસ્તુ.